Mayabhai Ahir ના છોકરાનું જે મેરેજ થઈ રહ્યું છે એની બહુ ચર્ચાઓ ચાલી રહી છે. દીવા પાછળ અંધારું હોય તો ભાઈ માયાભાઈ આહીર, આટલું ઉછળવાની કોઈ જરૂર નહીં. તારો જે દીવો ખરો ને એની પાછળ જે ખરું ને અંધારું જ છે ભાઈ.
મિત્રો, આ ભાઈ રહ્યા તે માયાભાઈનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. જે તેમના માયાભાઈના છોકરાના અત્યારે લગ્ન થયા ને ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને કેવા વીઆઈપી લગ્ન કર્યા છે માયાભાઈએ. પણ અત્યારે આ ભાઈ રહ્યા ને માયાભાઈનો વિરોધ કર્યો છે ને તેમના છોકરા વિશે પણ ઘણું બધું બોલ્યા છે આ ભાઈ. હું તમને વીડિયો પણ દેખાડું જ છું, પણ થોડીક તમને માહિતી આપી દઉં પછી તમને વીડિયો દેખાડું કે અત્યારે આ માયાભાઈ વિશે ઘણું બધું બોલી રહ્યા છે આ ભાઈ. તેમ માયાભાઈના છોકરા વિશે પણ ઘણું બધું બોલી નાખ્યું છે આ ભાઈ અને આ ભાઈએ વિરોધ કર્યો છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે માયાભાઈના છોકરાના લગ્નનો વિરોધ થઈ રહ્યો છે અત્યારે. કારણ કે મિત્રો, આ ભાઈ એમ કહી રહ્યા છે કે આટલો બધો ખર્ચો કરીને તમે શું સાબિત કરવા માગો છો, તમારું જોઈને એ ગરીબ માણસો શું કરશે એમ પણ કહી રહ્યા છે. અને કે આટલા પૈસા જો ગરીબ માણસોને દાન કર્યા હોત ને તો અત્યારે તમને ગરીબ માણસો આશીર્વાદ આપે. તેમ માયાભાઈનો આ ભૈરિયાને વિરોધ કરી રહ્યા છે. હું તમને વીડિયો પણ દેખાડું, વીડિયો દેખાડું ને તમને એમ લાગશે કે આ માયાભાઈ વિશે કેવું કેવું બોલી રહ્યો છે આ ભૈરિયોને. એક વખત તમે સાંભળજો એટલે તમને ખબર પડશે. અને આપણી પાસે આ ભાઈનો પૂરો વીડિયો પણ પડ્યો છે, એ પણ હું તમને બતાવું. પણ વીડિયો બતાવું ને તે પહેલાં ખાસ જણાવવાનું કે મારા વાલા ભાઈઓ, જો તમે ચેનલમાં નવા આવ્યા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નીચે લાલ કલરનું બટન દબાવીને. એ હું તમને દેખાડું આ વીડિયો, આ ભાઈ શું બોલી રહ્યા છે માયાભાઈ વિશે અને તેમના દીકરા વિશે.
ભાઈ, હમણાં ગુજરાતની અંદર આ માયાભાઈ આહીરના છોકરાનું જે મેરેજ થઈ રહ્યું છે એની બહુ ચર્ચાઓ ચાલી રહી છે. માયાભાઈ આહીર જાતે ચાલીસ રૂપિયાની દાઢી કમાવા માટે એ માણસે જિંદગીની અંદર બહુ મજૂરી કરી, કારણ કે એ જાતે એક ગરીબ ફેમિલીમાંથી બિલોંગ કરતો હતો એ માણસ. પણ યાર, એક હ્યુમન સાયકોલોજી છે કે જેને જે વસ્તુ મળી જાય ને એને એની કદર ના રહે. જેવી રીતે આ માયાભાઈ આહીરને રૂપિયા પૈસા મળી ગયા તો એને રૂપિયા પૈસાની કોઈ કદર ના રહે. જેવી રીતે આ એના છોકરાના લગ્નની અંદર પૈસા ઉડાડ્યા છે, રાઈટ? હવે એટલા જ પૈસાની એને કોઈ ગરીબ ફેમિલીઓને મદદ કરી હોય, લગ્ન તો ભાઈ લોકો બે દિવસમાં ભૂલી જશે, જેવી રીતે અંબાણીના ભૂલી ગયા, મિત્તલ ફેમિલીના ભૂલી ગયા. બટ એને કોઈની હેલ્પ કરી હોત ને આટલા જ પૈસાઓની, જે મતલબ આવી રીતે ઉડાડી રહ્યા છે જેની કોઈ વેલ્યુ જ નહીં પૈસાની, તો એ ગરીબ ફેમિલી એને આખી જિંદગી યાદ રાખે. બીજી વાત કે દીવા પાછળ અંધારું હોય, મોટા મોટા સુપરસ્ટારના છોકરાઓ જોઈ લો, દીવા પાછળ અંધારું હોય તો ભાઈ માયાભાઈ આહીર, આટલું ઉછળવાની કોઈ જરૂર નહીં. તારો જે દીવો ખરો ને એની પાછળ જે ખરું ને અંધારું જ છે ભાઈ.